એક એવું તળાવ જ્યાં આજે પણ વાસ કરે છે ભગવાન વિષ્ણુ અને આ તળાવમાં ભગવાન વિષ્ણુ શેષનાગ પર આરામ કરતા નજરે પડે છે. તો ચાલો જાણીએ આ મંદિરના રહસ્ય અને રોચક ઇતિહાસ વિશે. મિત્રો, આજકાલ તમે ઘણા એવા મંદિરો વિશે સાંભળ્યું હશે જેના વિશે એવી એવી માન્યતાઓ પ્રચલિત છે કે ત્યાં સાક્ષાત ભગવાન વાસ કરે છે. પરંતુ તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે ભગવાનનો વાસ એક તળાવમાં પણ હોઈ શકે છે? હવે એ તો બધાને ખબર છે કે ભગવાન વિષ્ણુનો વાસ ક્ષીરસાગરમાં છે અને તેઓ શેષનાગ પર વાસ કરે છે, પરંતુ આજે કળિયુગમાં પણ ભગવાન વિષ્ણુ એક તળાવમાં નિવાસ કરે છે. આ વાત જાણીને ઘણા બધા લોકોને આશ્ચર્ય લાગશે, જેના વિશે આપણે જાણીશું આજના આ ખાસ વિડીયોમાં. તો ચાલો મિત્રો, જાણીએ એક એવા અદ્ભુત અને રહસ્યમય તળાવ વિશે જ્યાં સાક્ષાત ભગવાન વિષ્ણુ વાસ કરે છે. મિત્રો, ભારત દેશમાં ઘણા બધા એવા મંદિરો આવેલા છે જેની સુંદરતા આપણને તેમના તરફ આકર્ષિત કરે છે, પરંતુ આજે આપણે ભારતના નહીં પરંતુ નેપાળના કાઠમાંડુથી 10 કિલોમીટરના અંતરે આવેલા એક એવા મંદિર વિશે વાત કરવાના છીએ. આ મંદિર નેપાળના શિવપુરીમાં સ્થિત છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મંદિરને બુઢા નીલકંઠના નામથી ઓળખવામાં આવે છે. કહેવામાં આવે છે કે આ મંદિર અહીંયાનું સૌથી સુંદર અને ભવ્ય મંદિર છે અને આ મંદિરના તળાવમાં ભગવાન વિષ્ણુની આરામ કરતી મૂર્તિ બિરાજમાન છે. માનવામાં આવે છે કે આ મંદિરમાં બિરાજમાન મૂર્તિની લંબાઈ 5 મીટર જેટલી છે અને તળાવની લંબાઈ લગભગ 13 મીટર જેટલી છે. અહીંયા સૂતેલી ભગવાન વિષ્ણુની મૂર્તિ શેષનાગની કુંડલીમાં બિરાજમાન છે. આ મૂર્તિમાં ભગવાન વિષ્ણુના ચાર હાથ તેમના દિવ્ય ગુણોને દર્શાવે છે. પહેલું ચક્ર મન પર પ્રતિનિધિત્વ કરે છે, શંખ ચાર તત્વ, કમળનું ફૂલ ચાલતું બ્રહ્માંડ અને ગદા પ્રધાન જ્ઞાનને દર્શાવે છે. મિત્રો, અહીંયા માત્ર ભગવાન વિષ્ણુ જ નહીં પરંતુ ભગવાન શિવ પણ બિરાજમાન છે. જ્યાં ભગવાન વિષ્ણુ મંદિરમાં પ્રત્યક્ષ મૂર્તિના રૂપે બિરાજમાન છે, ત્યાં જ ભગવાન શિવ પાણીની અંદર અપ્રત્યક્ષ રૂપે બિરાજમાન છે. માનવામાં આવે છે કે બુઢા નીલકંઠ તળાવનું પાણી ગોસાઈ કુંડમાં ઉત્પન્ન થયું હતું. લોકોની માન્યતા છે કે ઓગસ્ટ મહિનામાં થવાવાળા વાર્ષિક શિવ ઉત્સવ દરમિયાન તળાવના પાણીના અંદર ભગવાન શિવની એક અદ્ભુત છબી જોવા મળે છે અને આ એક અલગ જ રહસ્ય છે. જો મિત્રો, તમે ઓગસ્ટના મહિનામાં અહીંયા દર્શન કરવા માટે જાઓ છો તો તમને ભગવાન શિવની છબીના દર્શન અવશ્ય થશે અને તેના પાછળ એક ખાસ પૌરાણિક કથા જોડાયેલી છે. કથા અનુસાર જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે સમુદ્રમાંથી સૌપ્રથમ વિષ નીકળ્યું હતું. ત્યારે આખી દુનિયાને કહેરથી બચાવવા માટે ભગવાન શિવે આ વિષને પોતાના કંઠ એટલે કે ગળામાં ધારણ કરી લીધું હતું, જેને કારણે તેમનું ગળું નીલા રંગનું થઈ ગયું હતું અને આ જ કારણથી ભગવાન શિવને નીલકંઠના નામથી ઓળખવામાં આવે છે. જ્યારે વિષનો પ્રભાવ ગળામાં વધવા લાગ્યો ત્યારે તેઓ કાઠમાંડુની ઉત્તર દિશા તરફ ગયા અને ઝીલ બનાવવા માટે ત્રિશૂળથી એક પહાડ પર ઘા કર્યો અને તેના કારણે જ આ ઝીલનું નિર્માણ થયું હતું. કહેવાય છે કે આ તળાવના પાણીથી જ ભગવાન શિવે પોતાની તરસ छिપાવી હતી. કળિયુગમાં આ ઝીલને ગોસાઈ કુંડના નામથી ઓળખવામાં આવે છે અને આજે પણ આ તળાવ અહીંયા સ્થિત છે. મિત્રો, તમને પણ ક્યારેય નેપાળ જવાનો અવસર મળે તો આ મંદિરના દર્શન અવશ્ય કરજો અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. ધન્યવાદ.